નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના છ મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજની પહેલી ખબર ઉપર નજર કરીએ તો હોળી પહેલાં મળી શકે છે એક મોટી ભેટ. મોંઘવારીના ભથ્થામાં વધારવાની રાહ જોઈ રહેલા કેન્દ્રીય કર્મચારીઓને હોળીના તહેવાર ઉપર ખુશખબર મળી શકે છે તેમ મિત્રો અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર હોળી પહેલાં મોંઘવારીના ભથ્થામાં વધારવાની મિત્રો જાહેરાત કરી શકે છે. નોંધનીય છે કે આ વર્ષે મિત્રો હોળી પચીસ માર્ચ બે હજાર ચોવીસના છે, તો અત્યાર સુધીના પેટર્ન પ્રમાણે માર્ચ મહિનામાં મોંઘવારીના ભથ્થામાં મિત્રો વધારવાની જાહેરાત થઈ શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો સોળમો હપ્તો જમા થયો છે કે નહીં અને મિત્રો તમારા ખાતામાં આવ્યો છે કે નહીં તે મિત્રો તમે અહીં જોઈ શકો છો. પ્રધાનમંત્રી મિત્રો કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો રિલીઝ કરવામાં આવી ગયો છે. જોકે મિત્રો હપ્તો જમા થયો છે કે નહીં તેવી શંકાઓ હોય છે અને મિત્રો તમે ચકાસવા માંગો છો તો મિત્રો તમે આ અમે જણાવીએ તે સ્ટેપ અનુસરી શકો છો. તમારા પ્લે સ્ટોર પરથી કિસાન મોબાઈલ એપ ડાઉનલોડ કરો, ત્યારબાદ તમારા આધાર અથવા મિત્રો રજિસ્ટ્રેશન નંબર દાખલ કરો, ઓટીપીની મદદથી મિત્રો લોગિન કરો. લોગિન બાદ બેનિફિશરી સ્ટેટસ પર ક્લિક કરવાથી મિત્રો તમારા પેમેન્ટનું સ્ટેટસ તમે જોઈ શકશો. અને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો કે તમને સોળમા હપ્તાનો લાભ મળ્યો છે કે નહીં. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી સરકારે ખેડૂતોની આશાઓ ઉપર પાણી ફેરવ્યું. છેલ્લા ઘણા દિવસોથી સમાચાર આવી રહ્યા હતા કે કેન્દ્ર સરકાર Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારી રકમને છ હજાર રૂપિયાથી વધારીને રૂપિયા બાર હજાર કરી શકે છે. આ સ્થિતિમાં સામાન્ય માણસને બાર હજાર રૂપિયા મળશે તેવી મિત્રો આશા હતી, પરંતુ મોદી સરકારે આ આશાઓ ઉપર મિત્રો પાણી ફેરવી દીધું છે. કેન્દ્રીય કૃષિમંત્રી અર્જુન મુંડાએ લોકસભામાં કહ્યું હતું કે આવી કોઈ દરખાસ્ત હાલમાં સરકાર પાસે વિચારણા હેઠળ પણ નથી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પંજાબમાં ઘર ઘર રાશન યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પંજાબમાં ઘર ઘર રાશન યોજનાનો આજથી મિત્રો પ્રારંભ થઈ ચૂક્યો છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને પંજાબમાં અમલોહમાં ઘર ઘર રાશન યોજનાને લીલી ઝંડી મિત્રો આપી દીધી છે. પંજાબમાં આ યોજના આજથી મિત્રો શરૂ કરવામાં આવી ગઈ છે.
હાલ કાર્યક્રમના વિડીયો પણ મિત્રો વાયરલ થઈ રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો તમે વ્યવસાય કરવા માંગો છો અને તમારી પાસે પૈસા નથી તો મિત્રો તમને વ્યવસાય કરવા માટે મળે છે દસ લાખ રૂપિયાની લોન. કેવી રીતે મળે છે મિત્રો ચાલો જાણી લઈએ. કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન મળે તે માટે મિત્રો અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે. પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા નાગરિકોને બેંકમાંથી લોન લેવી પડે છે, જેની પ્રક્રિયા પણ મિત્રો જટિલ હોય છે. આ પ્રક્રિયામાં અનેક દસ્તાવેજો પુરાવા તરીકે પણ આપવા પડે છે અને બેંકને મિત્રો ગેરંટી પણ આપવાની રહે છે, જે સામાન્ય વર્ગ માટે મુશ્કેલ બની જાય છે. જેને લઈને કેન્દ્ર સરકારે વેપારને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની શરૂઆત કરી છે. આ યોજના અંતર્ગત લાભાર્થીઓને મિત્રો કોઈપણ પ્રકારની ગેરંટી વગર લોન મળી શકે છે. આ યોજનાની શરૂઆત મિત્રો સરકારે બે હજાર પંદરમાં કરી હતી. આ યોજનામાં મિત્રો સરકાર ગેરંટી વગર પચાસ હજારથી દસ લાખ સુધીની લોન પણ આપે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દીકરીના જન્મ ઉપર મળશે મિત્રો બે લાખ રૂપિયા. હિમાચલ પ્રદેશની સુખવિંદર સિંહની સરકારે મહત્વની જાહેરાત કરી છે કે રાજ્યમાં સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા માટે તેમણે જાહેરાત કરી હતી કે પહેલી દીકરીના જન્મ ઉપર સરકાર માતા પિતાને બે લાખ રૂપિયા આપશે. બીજી દીકરીના જન્મ પછી બાળક ન કરવાનો નિર્ણય લેવા ઉપર સરકાર માતા પિતાને એક લાખ રૂપિયા આપશે. મહત્વનું તો એ છે કે ઇન્દિરા ગાંધી બાલિકા સુરક્ષા યોજના હેઠળ હાલ પાંત્રીસ હજાર રૂપિયા પણ અપાય છે, જે વધારીને મિત્રો બે લાખ રૂપિયા કરવામાં આવ્યા છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઈક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.